નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર વીસ શનિવાર, વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ દસ અને પ્રકરણ નંબર આઠ, કુદરતી સંસાધનો. મિત્રો, આપણે ગયા લેક્ચરની અંદર સંસાધનોના પ્રકાર વિશેની ચર્ચા કરી હતી. એમાં માલિકીના ધોરણે જે સંસાધનના પ્રકાર પાડ્યા છે એના વિશેનું આપણે કોષ્ટક સમજ્યા. ત્યાર પછી કઈ રીતે એનું વિતરણ થાય છે, બરાબર ને? સર્વસુલભ છે, સર્વસામાન્ય છે, એકલ સંસાધન છે, વિરલ છે, આ બધા વિશેની આપણે ચર્ચાનો કોષ્ટક છે એ છેલ્લે આપણે ગયા લેક્ચરમાં પૂરું કર્યું હતું. હવે ખાસ મહત્ત્વની સૂચના મિત્રો એ છે કે જેમ જેમ અભ્યાસ કરાવતા જઈએ તેમ તેમ એની તૈયારી પણ ભેગા ભેગી જ કરતા જવાની રહેશે. તમારી પાસે ઘણું બધું સાહિત્ય છે, એની અંદરથી પણ વાંચતા જાઓ, જેથી કરીને કોઈ પણ સમયે તમારી ટેસ્ટ લેવાય ત્યારે તમને એ વસ્તુ આવડતી જ હોવી જોઈએ. જ્યારે પણ ન સમજાય ત્યારે તરત જ વાંચતા જાઓ અને ત્યારે જ સોલ્વ કરીને તમે તારે પૂછી લ્યો, તમને જવાબ વ્યવસ્થિત રીતે મળશે. એટલે ખાસ તૈયાર કરતા રહેજો સાથે, અને હોમવર્ક છે એ હોમવર્કના સમયગાળા દરમિયાન જ તમારે મોકલવાનું છે, બરાબર છે? ચાલો તો આપણે તેના કોષ્ટક પછીનું આગળનું સ્ટેપ, આગળનો મુદ્દો છે આપણે સ્ટાર્ટ કરીશું, અને એ મુદ્દો છે આપણો સંસાધનોનું આયોજન અને સંરક્ષણ. મિત્રો, ખાસ અગત્યની વસ્તુ આપણા જીવનમાં પણ ઉતાર્યા જેવી વસ્તુ છે કે કોઈ પણ બાબત હોય, નાણાકીય વસ્તુ હોય કે કોઈ વ્યવહારિક વસ્તુ હોય કે સંસાધનના રૂપમાં હોય, એનું આયોજન ખૂબ જ જરૂરી છે. આયોજન ઉપરથી આપને ખ્યાલ આવશે કે આપણી પાસે એનો પુરવઠો કેટલો છે અને આપણે એની જરૂરિયાત કેવી છે, એ પ્રમાણે આપણે એનો ઉપયોગ કરતા રહેતા હોય છે, બરાબર? એટલે જીવનમાં આયોજન ખૂબ જ જરૂરી છે. એવી જ રીતે સંસાધનો છે એનું પણ આયોજન ખૂબ જ આપણા માટે જરૂરી છે. તો એનો આજે અગત્યનો મુદ્દો છે, આપણે આગળ ભણીએ. મિત્રો, માનવીની જરૂરિયાતો તો અમર્યાદિત છે જ, જ્યારે કુદરતી સંસાધનો એ મર્યાદિત છે.
ખાલી જગ્યા એમસીક્યુ છે. એક શબ્દમાં આ બધી જગ્યાએ પ્રશ્ન પૂછાયો છે કે આ માનવીની જરૂરિયાતો તો કે અમર્યાદિત છે અને કુદરતી સંસાધનો તો એ તો મર્યાદિત છે. છેલ્લા સો વર્ષમાં માનવી દ્વારા વિજ્ઞાન અને તકનીકી ક્ષેત્રે થયેલા અસાધારણ વિકાસથી અને ભયંકર વસ્તી વિસ્ફોટથી સંસાધનોનો વપરાશ ખૂબ જ વધી ગયો છે. મિત્રો, ખાસ અગત્યનો મુદ્દો આવ્યો જો અહીંયા કે છેલ્લા વર્ષોમાં તમે જુઓ ટેકનોલોજીમાં એટલા બધા પરિવર્તન આવી ગયા છે, નવા નવા શોધખોળ, નવી નવી કેટલીક ટેકનોલોજી આવવાને કારણે ભયંકર અને સાથે સાથે તમે જુઓ તો વસ્તીમાં પણ એટલો બધો વિસ્ફોટ થયો છે, એટલે સંસાધનનો વપરાશ છે એની ખૂબ જ વધી ગયો છે. આ પરિસ્થિતિ વિશે આપણે જો ગંભીરતાથી નહીં વિચારીએ ને તો ભવિષ્યમાં તેના આપણે માઠા પરિણામો ભોગવવા પડશે. માટે આયોજન જરૂરી છે. એટલે જ તો ભવિષ્યની પેઢીઓ માટે સંસાધનોનું સંરક્ષણ કરવું એ આપણા સૌની ફરજ છે. જો મિત્રો આ ત્રણ ચાર લીટીની અંદર ખૂબ જ મહત્ત્વની વાત આપણી સામે મૂકી દીધી. શું કીધું છે કે નવા નવા વિજ્ઞાન અને ટેકનોલોજીની શોધખોળને કારણે અને સાથે સાથે વસ્તીમાં એટલો બધો વધારો થયો છે જેને કારણે આપણે સંસાધન છે એનો વપરાશ ખૂબ જ વધારી દીધો છે. જો અત્યારે આપણે ગંભીરતાથી નહીં વિચારીએ તો ભવિષ્યની જે પેઢી છે એના માટે સંસાધનો બચશે જ નહીં, એટલે માઠા પરિણામો એને ભોગવવા પડશે. આવું ન થાય એટલા માટે આપણે અત્યારથી જ એનું સંરક્ષણ કરવું જોઈએ, આપણા બધાની ફરજ છે. સંસાધનોનું સંરક્ષણ કરવું એટલે સંસાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. જો મિત્રો બરાબર સમજજો કે સંરક્ષણ કરવું એટલે એનો અર્થ શું થયો? જરૂર પૂરતો જ એનો ઉપયોગ કરવાનો છે, વિવેકપૂર્ણ ઉપયોગ કરવાનો છે, ખોટો બગાડ સંસાધનનો કરવાનો નથી. આવી રીતે આપણે એનું રક્ષણ કરવાનું છે. સંરક્ષણ શબ્દનો સીધો સંબંધ કોની સાથે છે? જો સંસાધનોની અછત સાથે જોડાયેલો છે. કોઈ પણ વસ્તુ છે એનું આપણે સંરક્ષણ ક્યારે કરીએ? તો કે અછત હોય તો જ. બાકી છત હોય એટલે બધી સંસાધનો આપણી પાસે હોય તો આપણે કાંઈ એનું રક્ષણ કરવાના નથી, કારણ તો કે પુષ્કળ પ્રમાણમાં છે જ અને મળતું જ રહેવાનું છે. પણ જ્યારે અછતનો પ્રશ્ન આવે ત્યારે આપણે એનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી બની જાય છે. એટલે સંરક્ષણનો સીધો શબ્દ છે ને એ સંબંધ અછત સાથે જોડાયેલો છે. વર્તમાનમાં જે રીતે દોહન થતું રહ્યું છે તે પ્રકારે સંસાધનોનું આડેધડ એ દોહન અને અવિવેકભર્યા એ વપરાશ જો ચાલુ જ રહેશે તો વિકાસ અને વર્તમાન જીવન સ્તર છે એ જાળવી રાખવું લગભગ સ્વપ્નવત થઈ જશે. જો મિત્રો બરાબર સમજજો, બે લીટી ઘણું બધું આપણે કહી જાય છે. વર્તમાનમાં જે રીતે દોહન થઈ રહ્યું છે, એટલો બધો સંસાધનનો બગાડ થઈ રહ્યો છે, બરોબર, અને આડેધડ એનો વપરાશ થઈ રહ્યો છે, અવિવેકભર્યો વપરાશ થઈ રહ્યો. જો આવું ને આવું ચાલુ રહેશે ને તો વિકાસ અને વર્તમાન જીવન સ્તર છે ને એ જાળવી રાખવું ખરેખર મુશ્કેલ બની જશે. તે માટે તેનો વિવેકપૂર્ણ ઉપયોગ, તેનું સંરક્ષણ અને પુનઃ ઉપયોગ જેવી બાબતો તેમાં સમાવેશ થાય છે. મિત્રો, તમને ખ્યાલ હશે જ કે પુનઃ ઉપયોગ એટલે કોઈ સંસાધન એવા હોય છે કે એકવાર આપણે વપરાશમાં લીધા પછી પણ એનો ફરીથી પાછો ઉપયોગ કરી શકતા હોય. માનો કે ઉદાહરણ તરીકે હું તમને પાણી લઈએ તો પાણી છે એનું આપણે કારખાનાની અંદર એકવાર ઉપયોગ કર્યો આપણે, બરોબર છે? તો ફરીથી ઉપયોગ થયેલા પાણીને ફરીથી આપણે બોઇલરમાં લઈ લીધું અને ફરીથી એને શુદ્ધ કરી અને પાછો એનો ઉપયોગ એ કરવો જોઈએ, તો આપણે એને વિવેકપૂર્ણ ઉપયોગ કર્યો કહેવાય. તો આવા કેટલા એવા સંસાધનો હોય તો આપણે જો થઈ શકતો હોય તો પુનઃ ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી બની જાય છે. જ્યારે કોઈ વૃક્ષ કે જીવના અસ્તિત્વ પર સંકટ હોય ત્યારે તે માટે જે ગોઠવાયેલ વ્યવસ્થાપનને તેનું સંરક્ષણ પણ કહીએ છીએ. બરાબર સમજજો, શું કીધું છે કે જ્યારે કોઈ વૃક્ષ કે જીવના અસ્તિત્વ ઉપર સંકટ હોય ત્યારે તે માટે ગોઠવાયેલું વ્યવસ્થાપન એટલે સંરક્ષણ. હવે મિત્રો સમજો કે સંસાધનના આયોજન અને સંરક્ષણ માટે જરૂરી બાબતો છે એને આપણે વિગતવાર સમજતા જઈએ તો આપણને ખ્યાલ આવશે કે કઈ કઈ બાબતો ખૂબ જ જરૂરી બની છે. સૌથી પહેલી વાત કરીએ તો કોઈ એક દેશ હોય કે પ્રદેશ, એને એક એકમ ગણી અને તેના ઉત્પાદનમાં લેવાયેલા સોરી તેના ઉપયોગમાં લેવાયેલા હજુ વણવપરાયેલા કે સંભવિત સંસાધનોની ઉપલબ્ધિ અને વિશેષતાઓ બાબતે જાણકારી મેળવવી. જો આની અંદર સૌથી મહત્ત્વની વસ્તુ શું કીધી કે સૌથી પહેલાં આપણે એ કરવાનું. જો આયોજન ખૂબ જ જરૂરી કીધું ને, શું કીધું કે કોઈ એક દેશ હોય કે કોઈ પ્રદેશ છે તો ત્યાં એ એકમની અંદર ઉપયોગમાં લેવાયેલા અને હજી કેટલાક વણવપરાયેલા અને હવે પછી કેટલા ઉપલબ્ધ છે એની પહેલાં આપણને ખબર હોવી જોઈએ. જો બરાબર સમજો, આપણે શું કીધું કે જે એકમ ચાલુ છે એની અંદર એ પ્રદેશની અંદર કયા કયા સાધનો આપણે કેટલો ઉપયોગ કરી નાખ્યો, કેટલા હજી વણવપરાયેલા છે, ભવિષ્યમાં આપણને કેટલા મળવાના છે ત્યાંથી, આ બધી વસ્તુ આપણને ખ્યાલ હોય તો આપણે વ્યવસ્થિત રીતે આયોજન કરી શકશું. એટલે આ ખૂબ જ એની જાણકારી આપણે મેળવી રાખવી જોઈએ. ત્યાર પછી જે સંસાધનોનું પ્રમાણ મર્યાદિત હોય, આમાંથી આપણને ખ્યાલ આવી જાય કે આ સંસાધન પ્રમાણમાં ઓછા છે અથવા તો અનવીનીકરણીય છે, એકવાર ઉપયોગ કર્યા પછી ફરીથી નહીં મળે, તો તેનું આપણે વૈજ્ઞાનિક ઢબે દોહન કરવું જોઈએ, વૈજ્ઞાનિક ઢબે આપણે એનો ઉપયોગ કરવો જોઈએ અને તેનો વપરાશ અનિવાર્ય હોય ત્યાં જ કરવો. જો બીજો મુદ્દો આપણને ઘણું બધું સમજાવી જાય છે મિત્રો. શું કીધું કે માનો કે એ પ્રદેશમાં એ સાધનો મર્યાદિત છે એટલે કે અનવીનીકરણીય છે, તો આપણે એનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, વૈજ્ઞાનિક ઢબે ઉપયોગ કરવો જોઈએ, જ્યાં એની અનિવાર્ય જરૂર હોય ત્યાં જ એનો ઉપયોગ કરવો જોઈએ. જો બીજો મુદ્દો ઘણી બધી બાબતમાં આપણને ઉપયોગી બની જાય છે. પછી મુદ્દો એમ કે છે કે જે સંસાધનોની માત્રા વધારી શકાય તેના વિકાસ માટે પ્રયત્ન કરવો જોઈએ. અમુક સંસાધનો એવા પણ હોય છે કે એની માત્રા આપણે વધારી શકતા હોય તો એના વિકાસ તરફ આપણે આગળ વધવું જોઈએ, બરાબર, એના માટેનો પ્રયત્ન કરવો જોઈએ. આ રીતે આપણે સંસાધનનું આયોજન અને રક્ષણ પણ કરી શકીએ. ત્યાર પછી જે સંસાધનો વર્તમાનમાં મોંઘા કે સહજ ઉપલબ્ધ હોય તેને એ વેડફવાને બદલે ભાવિ જરૂરિયાત માટે કરકસર કરીને સાચવવા જોઈએ. જો આ મુદ્દો એકદમ ખૂબ જ અસરકારક મુદ્દો છે. વર્તમાનમાં આપણે એમ કહી શકીએ કે સોંઘા છે અથવા તો સહજ ઉપલબ્ધ હોય, સહેજે આપણે આવી કીધું ને સહેલાઈથી મળી જાય એવા હોય, તો એનો વેડફવાને બદલે આપણે ભવિષ્યની પેઢી છે એના માટે રાખવા માટે શું કરવું પડશે? કરકસર પૂર્વક આપણે એને સાચવવા જોઈએ, એનો વપરાશ પણ એવી રીતે કરવો જોઈએ. ત્યાર પછી જે મર્યાદિત માત્રામાં ઉપલબ્ધ છે, ઉપરના મુદ્દામાં આપણે શું સમજ્યા કે સહજ ભાવ આપણને મળી જાય છે તો એને વેડફવાના તો નહીં જ એકેયને, એની જરૂરિયાત પૂરતો ઉપયોગ કરવાનો ને ભાવિ પેઢી માટે રાખવાના. પણ જે મર્યાદિત માત્રામાં છે તેવા સંસાધનોની આપણે જાળવણી રાખવી જોઈએ. તકનીકી વિકાસ દ્વારા તેના વૈકલ્પિક સ્ત્રોત શોધવાના જોઈએ અને લાંબા ગાળે એ વધારે ફાયદાકારક છે. જો આ મુદ્દામાં શું આપણે સમજ સમજૂતી આપી દીધી કે જે ઓછા મળે છે આપણને, મર્યાદિત છે, તો આપણે એને પહેલાં તો જાળવવા, પછી તો કે ટેકનોલોજીનો એનો વિકાસ એના માટે એનો એના વિકલ્પો શોધવાના જોઈએ. કે માનો કે કાળક્રમે આ ખલાસ થઈ જાય તો તો એનો વિકલ્પ સ્વરૂપે આપણે શું કરવું જોઈએ, એની શોધ કરવી જોઈએ અને લાંબા ગાળે એ આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. ત્યાર પછી સંસાધનોના સંરક્ષણ માટે તંત્ર દ્વારા જરૂરી કાયદા કે નિયમો બનાવી તેનું અમલીકરણ કરવું જોઈએ. મિત્રો, આ ખૂબ જ અગત્યનો મુદ્દો છે. આ સંસાધનોના રક્ષણ માટે તંત્ર દ્વારા જો આ કાયદા નીતિ નિયમો હોય અને એનું એકદમ વ્યવસ્થિત રીતે પાલન થતું હોય, અમલીકરણ થતું હોય, તો સંસાધનોને આપણે વ્યવસ્થિત રીતે જાળવી શકીશું. ત્યાર પછી નાગરિકોને સંસાધનોના વિવેકપૂર્ણ ઉપયોગ સાથે જોડાયેલી તમામ બાબત છે એ અંગે વાકેફ કરીને, એટલે કે એને જાણ કરી અને જનજાગૃતિ કેળવવી જોઈએ, તો દરેક નાગરિકને ખ્યાલ આવશે કે કયા સાધનો મર્યાદિત છે, આપણે એ સંસાધનોને કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, ખોટો બગાડ ન કરવો જોઈએ, ભવિષ્યની પેઢી માટે સચવાય એટલા માટે આપણે કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. તો જો લોકોમાં જો આ જનજાગૃતિ હોય તો આપણે આયોજન અને સંરક્ષણ કરી શકશું. બરાબર છે? તો મિત્રો, આટલા મુદ્દા ખાસ ધ્યાનમાં રાખવાના છે.
તો દરેક વિદ્યાર્થી મિત્રો છે એ આજના હોમવર્કની અંદર આ દરેક મુદ્દાઓ છે ખાસ હોમવર્કમાં કરવાના છે. કયો મુદ્દાથી? આ સૌથી એ પહેલાં કોઈ એક દેશ કે પ્રદેશ, ત્યાંથી આપણે મુદ્દો છે સ્ટાર્ટ કરવાનો. આટલું આટલા મુદ્દાઓ છે આપણે હોમવર્કમાં કરવાના છે. અસ્તુ.